રાજકોટના જામકંડોરણા તાલુકામાં અજ્ઞાત જંતુનો આતંક. જામકંડોરણાના ધોળીધાર બાદ જેતપુરના ઉમરાળીમાં આતંક. ધોળીધારમાં 3 લોકોને ઝેરી જંતુ કરડતા આરોગ્ય વિભાગ થયું દોડતું. ધોળીધારના પ્રભાબેન, હંસાબેન અને નાનજીભાઈને કરડ્યું ઝેરી જંતુ. ઉમરાળીમાં અજ્ઞાત જંતુ કરડતા આરોગ્ય વિભાગ થયું એલર્ટ. અજ્ઞાત જંતુ કરડ્યા બાદ 2 કલાક બાદ બળતરા થતી હોવાનો ભોગ બનનારનો દાવો. અજ્ઞાત જંતુ કરડ્યા બાદ શરીર ઉપર લાલ ચાઠા પડતા હોવાનો ભોગ બનનારનો દાવો. ઝેરી જંતુ કરડ્યા બાદ પગમાં ફુલ્લા પડી જતા હોવાનો પણ દાવો. રાજકોટથી મેડિકલ રિપોર્ટ બાદ જંતુ અને બેક્ટેરિયાના પ્રકારની જાણ થાય છે.
રાજકોટ જિલ્લામાં ઝેરી જંતુનો આતંક દિવસે ને દિવસે વધતો જાય છે, ત્યારે પાટણ વાવ બાદ છે તે ધોરીધારમાં પણ 2થી 3 દર્દી જ્યાં દર્દીઓને છે ત્યાં ઝેરી જંતુ કરડવાના બનાવ બન્યો છે. ત્યારે ઉમરાળી ગામમાં પણ એક મહિલાને છે તે ઝેરી જંતુ કરડવાનો બનાવ બન્યો છે. ત્યારે આ કયા પ્રકારનું જંતુ કરડી જાય છે તે કોઈને ખબર નથી. ત્યારે